ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું શ્રી Krishna Katha અનુસાર માંસાહાર પાપ છે કે પુણ્ય છે. ભોજનમાં શું ખવાય અને શું ન ખવાય દરેક વ્યક્તિનો પોતાનો અંગત ફેસલો હોય છે, પરંતુ હિન્દુ ધર્મ મુજબ લોકો માંસાહારને નિષેધ માને છે, તેમજ અમુક લોકો માંસાહારને માન્યતા આપતા હોય તેવું પણ જોવા મળે છે. પરંતુ કોઈ પણ વાતને આંખ બંધ કરી માની લેવી તે બુદ્ધિમાન વ્યક્તિને લક્ષણ નથી. તો ચાલો જાણીએ હિન્દુ ધર્મમાં માંસાહાર તેમજ શાકાહાર ભોજનમાં કયું ભોજન ઉત્તમ માનવામાં આવ્યું છે. હિન્દુ ધર્મમાં માંસ ખાવાની મનાઈ છે કે નહીં તે બાબતમાં ઘણા બધા લોકોના મનમાં ભ્રમ છે અને તેનું કારણ ઘણા બધા લોકોમાં વેદોમાં નિસહાય જોવામાં આવતી શંકા છે. તેથી તે સમજે છે કે પશુ બલિ અને માંસાહારનું પ્રમાણ ગ્રંથોમાં જોવા મળે છે, પરંતુ મિત્રો, અર્ધ સત્યથી વધારે કાંઈ જ નથી. વેદ અને પુરાણો હિન્દુ ધર્મના મુખ્ય ગ્રંથો છે. વેદોનો સાર ઉપનિષદ અને ઉપનિષદનો સાર ભગવદ્ ગીતા છે. વેદોમાં પશુ હત્યાને પાપ ગણવામાં આવ્યું છે અને માંસ ખાવાના સંબંધમાં સ્પષ્ટ મનાઈ કરવામાં આવી છે. યજુર્વેદમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્યએ પરમાત્માની બધી રચનાને પોતાના આત્માની તુલ્ય માનવી જોઈએ. જેવી રીતે પોતાનું હિત જોવે છે તેવી જ રીતે તેણે બીજા પશુઓ તેમજ પ્રાણીઓનું પણ હિત જોવું જોઈએ. બીજી બાજુ અથર્વવેદમાં પણ કહેવાયું છે કે હે મનુષ્ય, એ ચોખા, ઘઉં, દાળ વગેરે પદાર્થને આહારના રૂપે ગ્રહણ કરે એ જ ઉત્તમ ભોજન છે. તમે ક્યારેય પણ નર અથવા માદા સાથે હિંસા ન કરો. તો બીજી બાજુ ઋગ્વેદમાં કહેવાયું છે કે ગાય જગતની માતા છે, તેની રક્ષામાં સમાજની પ્રગતિ અને ઉન્નતિ છે. મનુષ્યએ તેમની સમાન બધાની રક્ષા કરવી જોઈએ. ગીતામાં માંસ ખાવા અને નહીં ખાવાના ઉલ્લેખમાં અન્નને ત્રણ શ્રેણીમાં વિભાજિત કરવામાં આવ્યું છે, જે છે સત્વગુણ, રજોગુણ અને તમોગુણ. ગીતા અનુસાર અન્નથી જ વિચાર અને મન બને છે. જે મનુષ્ય સાત્વિક ભોજન ગ્રહણ કરે છે તેના વિચારો પણ સાત્વિક હોય છે. માંસ અને મદિરા જેવી વસ્તુને તામસિક ભોજન ગણવામાં આવે છે. આવું ભોજન કરવાવાળા વ્યક્તિઓ હંમેશા કુકર્મી, આળસુ, રોગી અને દુઃખી હોય છે.
ગીતાના અનુસરે સાત્વિક આહાર આયુષ્ય વધારવાવાળો, મનને શુદ્ધ કરવાવાળો, બુદ્ધિ અને સ્વાસ્થ્યને તૃપ્તિ પ્રદાન કરવાવાળો હોય છે. જ્યારે આ જ શાકાહારી ખોરાક વધારે પડતો ખાટો અને મસાલાવાળો બનાવવામાં આવે છે ત્યારે તે રાજસી આહાર બની જાય છે અને રાજસી આહાર દુઃખ, શોક અને રોગ ઉત્પન્ન કરે છે. આવી જ રીતે ગરુડ પુરાણમાં ભગવાન શ્રી કૃષ્ણ સાથે જોડાયેલી એક કથાનું વર્ણન જોવા મળે છે. તો હવે જોઈશું તે કથા વિશે. ગરુડ પુરાણ કથા અનુસાર બાળપણમાં શ્રી કૃષ્ણ યમુના નદીના કિનારે એક વૃક્ષની નીચે બેસી વાંસળી વગાડતા હતા. ત્યારે જ એક હરણ ત્યાં આવે છે અને તેમની પાછળ સંતાઈ જાય છે, તેમજ તે ખૂબ ગભરાયેલું જણાય છે. ત્યારે શ્રી કૃષ્ણએ તેના માથા પર હાથ ફેરવતા હરણને પૂછ્યું કે શું થયું છે, તું આટલું બધું કેમ ડરેલું છે? ત્યારે જ એક શિકારી ત્યાં આવી ચડે છે અને કહે છે કે આ મારો શિકાર છે, કૃપા કરી તે મને આપી દો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ શિકારીને કહ્યું, દરેક પ્રાણીના જીવ પર સૌથી પહેલો અધિકાર તેનો પોતાનો હોય છે. આ સાંભળી શિકારીને ક્રોધ આવી જાય છે. તેને ગુસ્સા સાથે કહ્યું, આ મારો શિકાર છે, તેને હું મારી અને પકાવીને ખાઈશ, તમે મને જ્ઞાન નહીં આપો. તેના વિષયમાં ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી કહે છે કે કોઈ પણ જીવને મારીને ખાવો તે પાપ છે, અને શું તું પાપનો ભાગીદાર બનવા માંગે છે? માંસાહાર પુણ્ય છે કે પાપ, શું તું નથી જાણતો? ત્યારે શિકારી કહે છે કે હું તમારી જેવો જ્ઞાની નથી, હું શું જાણું માંસાહાર પુણ્ય છે કે પછી પાપ? હું તો બસ એટલું જાણું છું કે જો હું શિકાર નહીં કરું તો મને ખાવાનું નહીં મળે. હું આ હરણને જીવબંધનમાંથી મુક્ત કરીને પુણ્ય તો કમાવું છું, તો પછી તમે શા માટે મને આ પુણ્ય કમાવવાની ના કહો છો? જીવ હત્યા તો શાસ્ત્રમાં પણ ઉચિત ગણવામાં આવે છે, જેવી રીતે રાજા પણ શિકાર કરે છે. તો શું આ પાપનો ટોપલો ફક્ત મારા જેવા નિર્ધન લોકો માટે જ છે? આવા તર્ક વિતર્ક સાથે શિકારીએ ફરી શ્રી કૃષ્ણને પૂછ્યું કે હવે તમે જ કહો કે માંસાહાર પુણ્ય છે કે પાપ? શિકારીના મુખેથી આવી વાતો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ સમજી ગયા કે તેની બુદ્ધિ માંસ ખાવાના કારણે તામસી અને ભ્રષ્ટ થઈ ગઈ છે અને તેને વિચારવાની અને સમજવાની શક્તિ પણ ખોઈ દીધી છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હું તને એક કથા સંભળાવું છું, જેને સાંભળ્યા પછી તું જ બતાવજે કે માંસાહાર પુણ્ય છે કે પાપ.
માંસાહાર ગરુડ પુરાણ કથા. ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની કથાની શરૂઆત કરી કે સાંભળ, એકવાર મગધ રાજમાં દુષ્કાળના સમયે અનાજનું ઉત્પાદન ઓછું થઈ ગયું હતું. રાજાને ચિંતા થવા લાગી કે જો હું આ સમસ્યાનું નિવારણ જલ્દી નહીં કરું તો રાજ્યમાં સંગ્રહિત અનાજ પણ પૂરું થઈ જશે અને રાજ્યમાં સંકટ વધારે ભીષણ બનશે. આ સમસ્યામાંથી બહાર આવવા માટે રાજાએ તરત જ રાજસભા બોલાવી અને બધા મંત્રીઓને પૂછ્યું કે રાજ્યની આ ખાદ્ય સમસ્યાને ઉકેલવા માટે સૌથી સસ્તી વસ્તુ કઈ છે? આ સાંભળી બધા જ મંત્રી વિચારવા લાગ્યા કે ઘઉં, ચોખા અને બીજા ફળ ફળાદી ઉગાડવા માટે તો વધારે સમય અને પરિશ્રમ કરવો પડે છે, એટલે આવામાં તો કોઈ પણ વસ્તુ સસ્તી નહીં મળે. ત્યારે શિકારનો શોખ રાખવાવાળા એક મંત્રીએ ઊભા થઈ અને મહારાજને કહ્યું કે મહારાજ, મારા વિચારમાં તો સૌથી સસ્તો ખોરાક માંસ છે. તેના માટે ધન પણ ખર્ચ નહીં કરવું પડે અને પૌષ્ટિક આહાર પણ મળી રહેશે. આ સાંભળી બધા જ મંત્રીઓએ આ વાતનું સમર્થન આપી દીધું, પરંતુ મગધના પ્રધાનમંત્રી હજુ ચૂપ બેઠા હતા. આ જોઈ રાજાએ પ્રધાનમંત્રીને પૂછ્યું કે તમે કેમ ચૂપ છો? તમે તમારા વિચારો કેમ રજૂ નથી કરતા? તમારું મંતવ્ય શું છે તે જણાવો. ત્યારે પ્રધાનમંત્રીએ કહ્યું કે હું નથી માનતો કે માંસ સૌથી સસ્તો ખોરાક છે અને મહારાજ, હું મારા આ વિચારો કાલે સવારે રજૂ કરવા માંગુ છું. રાજાએ કહ્યું, ઠીક છે. પ્રધાનમંત્રી એ જ રાત્રે માંસાહારનો પ્રસ્તાવ રાખવાવાળા મંત્રીને ઘરે જાય છે. જે મંત્રીએ આ પ્રસ્તાવ રાખ્યો હતો તે મંત્રી આટલી મોડી રાત્રે પ્રધાનમંત્રીને આવતા જોઈ ગભરાઈ જાય છે. મંત્રીને લાગે છે કે તેનું કોઈ દુષ્ટ કાર્ય પકડાઈ ગયું હશે, પરંતુ પ્રધાનમંત્રીએ આવીને કહ્યું કે સંધ્યા સમયે મહારાજ બીમાર પડી ગયા અને તેમની હાલત ખૂબ જ ખરાબ છે, માટે રાજવૈદ્યએ કહ્યું છે કે કોઈ શક્તિશાળી દેહનું 2 તોલા માંસ મળી જાય તો રાજાને બચાવી શકાશે અને તમે મહારાજની ખૂબ જ નજીક છો અને શક્તિશાળી છો, એટલા માટે તમે જે કંઈ મૂલ્ય લેવા માંગો તે તમે લઈ શકો છો અને જો તમે કહો તો હું તમને આ કામ માટે 1 લાખ સુવર્ણ મુદ્રા પણ આપી શકું છું. તેના સિવાય એક મોટો મહેલ પણ તમારા નામે કરી આપવામાં આવશે.
બસ તમે ફક્ત 2 તોલા માંસ આપો અને હા કહી દો, એટલે કટારથી હું તમારા હૃદયને ચીરીને ફક્ત 2 તોલા માંસ કાઢી લઉં. આ સાંભળીને તે મંત્રીના ચહેરાનો રંગ ઉડી ગયો અને વિચારવા લાગ્યો કે જ્યારે જીવન જ નહીં રહે ત્યારે લાખો સુવર્ણ મુદ્રા અને મહેલનું શું કામ? અને તે ઝડપથી પોતાના કક્ષમાં જાય છે અને પોતાની તિજોરીમાંથી 1 લાખ સુવર્ણ મુદ્રા લઈને બહાર આવે છે. મુદ્રા પ્રધાનમંત્રીને આપતા સમયે બેબાળા સ્વરે બોલે છે કે મહાશય, હું તમારી 1 લાખ સુવર્ણ મુદ્રામાં મારી 1 લાખ સુવર્ણ મુદ્રા ભેળવું છું. તમે આ પૈસાથી તમે કોઈ બીજા વ્યક્તિનું માંસ ખરીદી લો, પરંતુ મને જવા દો. મારી તમને બે હાથ જોડીને વિનંતી છે કે આ વાત બીજા કોઈને જાણ ન કરતા. પછી પ્રધાનમંત્રીએ આગળ કહ્યું કે મંત્રીજી, તમે શરીરથી સ્વસ્થ છો અને તમારું કદ પણ મહારાજ સાથે મેળ ખાય છે, માટે રાજવૈદ્યએ તમારું નામ લઈ કીધું છે. તમારા એક દાનથી આપણા રાજાનું જીવન બચી શકે છે. જો તમે માની જાઓ તો હું તમને પ્રધાનમંત્રીનું પદ પણ આપવા રાજી છું અને જીવનભર તમારો કર્મચારી બનીને રહીશ. પોતાને ફસાતા જોઈ મંત્રીએ પ્રધાનમંત્રીને કહ્યું કે જ્યારે મારા પ્રાણ જ નહીં બચે તો પૈસા અને પ્રધાનમંત્રી બનીને હું શું કરીશ? જો તમે ઈચ્છો તો મારું બધું જ લઈ લો, પણ મને છોડી દો. એટલું કહી મંત્રી પોતાના ઘોડા ઉપર બેસી જાય છે અને તે જવાની કોશિશ કરે છે. ત્યારે જ પ્રધાનમંત્રી તે ઘોડાની લગામ પકડી અને કહ્યું કે તમારે ભાગવાની કોઈ જરૂર નથી, તમે આરામથી જ તમારા મહેલમાં રહો, હું બીજી કોઈ જગ્યાએ જઈને પ્રયાસ કરું છું. આમ કહીને પ્રધાનમંત્રી ત્યાંથી જતા રહે છે. ત્યાર પછી પ્રધાનમંત્રી મુદ્રા લઈ વારાફરતી બધા જ મંત્રીઓના ઘરે જાય છે અને બધા જ મંત્રીઓ પાસે રાજાના સ્વાસ્થ્ય માટે તેમના હૃદયનું 2 તોલા માંસ માંગે છે, પરંતુ કોઈ મંત્રી તે આપવા માટે રાજી ન થયા. બધાએ પોતાના બચાવ માટે પ્રધાનમંત્રીને 1 લાખથી લઈ અને 5 લાખ સુધી સુવર્ણ મુદ્રાઓ આપી. આવી જ રીતે પ્રધાનમંત્રીએ એક જ રાત્રિમાં 1 કરોડ જેટલી સુવર્ણ મુદ્રાઓ ભેગી કરી લીધી અને સવાર થતાં પહેલાં જ પોતાના મહેલે પહોંચી ગયા. તેમજ બધા જ મંત્રી વહેલી સવારે મહેલમાં પહોંચી ગયા.
બધા મંત્રી એક જ વિચારમાં હતા કે રાજાનું સ્વાસ્થ્ય હવે કેવું છે, પરંતુ કોઈ મંત્રી બીજા મંત્રીને એકબીજાની વાત નથી કરતા. થોડા જ સમયમાં રાજા પોતાના જ અંદાજમાં રાજભવનમાં પધારે છે અને સિંહાસન પર આવીને બેસી જાય છે. બધા જ મંત્રીઓએ જોયું તો રાજા તો કોઈ પણ પ્રકારે અસ્વસ્થ નહોતા જણાતા, પરંતુ પ્રધાનમંત્રીએ તેમને જુઠ્ઠું કહ્યું. દરેક મંત્રીના મનમાં એક જ વિચાર ચાલતો હતો. ત્યારે જ પ્રધાનમંત્રીએ આવીને રાજાની સમક્ષ 1 કરોડ જેટલી સુવર્ણ મુદ્રાઓ મૂકી. રાજાએ પૂછ્યું, આ સુવર્ણ મુદ્રાઓ કોની છે અને ક્યાંથી આવી છે? ત્યારે પ્રધાનમંત્રીએ જવાબ આપતા કહ્યું કે મહારાજ, મેં 2 તોલા માંસ માટે આટલી ધનરાશિ ભેગી કરી છે, છતાં પણ માંસ ન મળ્યું. પોતાનો જીવ બચાવવા માટે મંત્રીઓએ સુવર્ણ મુદ્રાઓ આપી છે. હવે તમે જ કહો કે માંસ સસ્તું છે કે મોંઘું? રાજાને પ્રધાનમંત્રીની વાત સમજાઈ ગઈ. રાજાએ તુરંત જ પ્રજાને વધારે પરિશ્રમ કરવાની સલાહ આપી અને રાજકીય અનાજ ભંડારમાંથી અનાજ આપી તેમની સહાય કરી અને પૌષ્ટિક ખેતી કરવાનો આદેશ આપ્યો અને જળ સિંચાઈની વ્યવસ્થા પણ કરવામાં આવી. આ 1 કરોડ જેટલી સુવર્ણ મુદ્રાએ જ કાર્ય માટે અને શ્રમિકોના કલ્યાણ માટે ખર્ચ કરવામાં આવી. દરેક શ્રમિકોના અનાજ તેમજ ફળ ફળાદી ઝડપથી ઉગવા લાગ્યા અને રાજ્ય ભંડાર ફરી પહેલાંની જેમ ભરાઈ ગયો અને રાજ્યનું ખાદ્ય સંકટ પણ દૂર થઈ ગયું. સ્વયં ભગવાન પાસેથી આ જ્ઞાન પ્રાપ્ત કરીને શિકારી પરિપૂર્ણ થઈ તેને જ્ઞાનની પ્રાપ્તિ થઈ. તે જાણી ગયો કે મહાનતા જીવ લેવામાં નથી, જીવ દેવામાં છે. શિકારીએ ભગવાનની આગળ હાથ જોડ્યા અને ત્યાંથી જતા સમયે તેને પ્રણ લીધો કે તેના સંપૂર્ણ જીવન દરમિયાન કોઈને પણ હિંસા અને હાનિ નહીં પહોંચાડે. મિત્રો, આપણા જીવનનું આ જ મૂલ્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ કથાના માધ્યમથી સમજાવે છે કે આપણે એ ના ભૂલીએ કે જેવી રીતે આપણને પોતાનો જીવ વહાલો છે તેવી જ રીતે બધા જ જીવોને પોતાનો જીવ પ્રિય હોય છે. તો મિત્રો, આ કથાને સાંભળ્યા પછી તમારા ઉપર નિર્ભર છે કે તમે કયો આહાર ગ્રહણ કરવા માંગો છો. વિજ્ઞાન પણ આ વાતને પ્રામાણિક કરી ચૂક્યું છે કે આપણા શરીરને માંસાહારની તુલનામાં શાકાહાર ભોજન રોગપ્રતિકારક શક્તિ વધારે છે અને આપણું આયુષ્ય પણ વધારે છે. પરંતુ આપણા બધા જ ગ્રંથોને ખોટા અર્થોમાં પ્રચાર અને ખોટી રીતે થતી પશુબલિને કારણે ફેલાવવામાં આવ્યો છે.
જ્યાં માણસ પોતાના સ્વાર્થ ખાતર બીજા જીવોને તડપાવી તેની હત્યા કરી પોતાનું પેટ ભરે છે. જ્યારે મનુષ્યનો અંત સમય આવતા આવતા તે સારા કર્મો કરવાની કોશિશ કરે છે, પરંતુ તે ભૂલી જાય છે કે જ્યારે તે જીવ આપણા માટે કપાયો અને આપણા માટે તડપ્યો, તેનો શ્રાપ આપણને આ જીવનમાં જ નહીં પણ આવનારા જન્મોમાં પણ નથી છોડતો. જય શ્રી કૃષ્ણ. આવી જ ધાર્મિક, આધ્યાત્મિક તેમજ પૌરાણિક વાતો સાંભળવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thank you.